મિત્રો, હું આવ્યો છું પાસોદરા વાળા મામાના દર્શન કરવા. મંદિરના પટાગણની અંદર સરસ મજાની નાળિયેરી છે, એક બાઇક પડી છે, એક ભક્તજનો છે, સાથે બાળક પણ આવ્યું છે દર્શન કરવા. અને ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે, કારણ કે સવારના નવ વાગ્યા છે. સરસ મજાની તડકી પણ શાળાની નીકળેલી છે. અને આ બાજુ ફ્રેમમાં જુઓ કેટલી મસ્ત નાળિયેરીઓ છે, અલગ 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 વૃક્ષો છે, સુંદર મજાનું વાતાવરણ, પ્રફુલ્લિત મન થઈ જાય દર્શન કરવા આવી તો. અને મિત્રો, આ ગામના ગ્રામ્ય દેવતા છે મામાદેવ, અને અહીંયા જે કોઈ માનતા લઈને આવે એવી માનતા બધી પૂરી થાય છે. સરસ મજાનું લોકેશન. આ બાજુ કૂવાનો કાંઠો છે, એકદમ કૂવાના કાંઠે જો વ્હાઈટ ધજા મામાની લહેરે છે. બાળક પણ દર્શન કરવા આવ્યો છે. આ ખૂણામાં નાળિયેર વધારાની વ્યવસ્થા છે. આ બાજુ બે ભક્તજનો બેઠા છે અને તમે જોઈ શકો છો ગ્રીલ બંધ છે, કારણ કે માતા આગળ પૂજા કરીને બહાર ગયેલા છે. અને જે આ કૂવાનો કાંઠો છે, આ પાળી છે, અને આ બાજુ બાકડા પણ મેલવામાં આવ્યા છે, ભક્તજનો દર્શન કરવા આવે. અને આ બાજુ પાણીની વ્યવસ્થા છે પીવાની, ખૂણામાં બે ગોળા મેલેલા હતા, તમે જોઈ શક્યા છે. હવે આપણે કૂવો જોઈએ. કૂવો અતિ પ્રાચીન છે કે અંદર કૂવાની અંદર પાળીની અંદર વૃક્ષ ઉગેલા છે, ફરતા એ બાજુ વૃક્ષ છે. તમે જુઓ તો પાણી પણ છે ખૂબ. હા, અડધો પોણો કૂવો તો ભરેલો છે. તો અહીંના માતા એમ કહેતા હતા કે આ કૂવાની અંદર વર્ષો પહેલાં ખેતી પાણી પીવાતું હતું, કોઈ દી પાણી ખૂટ્યું નથી, ગમે એવા દુષ્કાળ ગયા છે તોય પાણી ગમે એટલું હોય કે મોટર મશીન પહેલાં હાલતા, કૂવો હાલતા, પણ પાણી જેટલું દેખાતું હોય ને એટલું ને એટલું દેખાય. એટલો મામાદેવનો હાથ છે એવું આપણે પૂજારી માતા હતા ને એમને વાત કરી હતી, આગળ આપણે વીડિયો બનાવ્યો હતી. જો બે ગોળા મેલવા છે, એક ભગત છે પાણી પી રહ્યા છે. અને સામેનું જે મંદિર છે ને એ માતાજીનું આ બાજુ મંદિર છે, ત્યાં દર્શન કરી અને પછી જો લીલી કેસરી ધજા માતાજીની લહેરે છે. ભક્તજનો અહીંયા પણ માતાજીના દર્શન કરવા આવતા હોય છે. મિત્રો, તમે જોવા ગણપતિ બાપાની અને અન્ય ભગવાનની તકતી પણ હનુમાનજી મહારાજની લાગેલી છે. અને અહીંથી આપણે માતાજીના દર્શન કરી લઈએ અને તમે પણ કરી લેજો વિડીયોના માધ્યમથી. અને મિત્રો, ખરેખર અદ્ભુત નાની જગ્યા છે પણ આમ ચમત્કારી જગ્યા છે. અહીં જે કાંઈ માનતાઓ લઈ લઈને આવે ભગવાન મામાદેવ પૂરી કરતા હોય છે. અને મિત્રો, આ બાજુ આજે એટલા વૃક્ષો છે ને ફરતા કૂવાના ફરતા છે, અને એક બહુ જબરજસ્ત વૃક્ષ છે ને એ કૂવાની પાળીની અંદર ઉગેલું છે. જો ઘણા ભક્તજનો આવી ગયા છે, કેમ કે સવારે હવે ધીમે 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 દર્શન કરવા દર્શન. આમ જો વૃક્ષનો સાયો ઠેઠ ક્યાં લગન છે, ત્યાં બે શ્વાન હુતા છે મજાના, કેમ કે ઘટા ટોપ વૃક્ષ છે. અને મિત્રો, ખરેખર બાળક પણ જો દર્શન કરવા આવ્યા છે મામાદેવના, વાહ, કાંઈ ઘટે નહીં. અને મિત્રો, જો હવે તમે દર્શન કરી લો, આ બાજુ મહાકાળી માતાની ફોટો છે, મહાકાળીમાં બિરાજમાન છે અને બાજુમાં મામાદેવ છે. કેમ કે મામાદેવ અને મહાકાળી માના બંનેનું થાપન છે. અહીંયા માતાજીની મહાકાળી માની જે કોઈ માનતા લઈને આવે, માતાજી હાજરો હાજર છે, તમામ મનોકામના પૂર્ણ કરે છે. અને હારો હાર મામાદેવ છે. મામાદેવને તમે કાંઈ માનતા માનો તો મામાદેવ પણ પૂરી કરે છે. એવી અમારી અહીંની લોકવાચ્યા છે, લોકવાયકા ગામની છે, પાસોદરા ગામની. અને માતાએ પણ વાત કરેલી હતી કે મહાકાળીમાં હાજરો હાજર અખંડ દીવો બળે છે. જો એક મહાકાળી માનો છે ને એક મામાદેવનો છે. અને વર્ષોથી અહીંયા હાજરો હાજર એની હાજરી લાગેલી છે અને ભક્તોજનોના તમામના કામ કરે છે જે કોઈ. અને નાળિયેરને તમે જુઓ તોરણ પણ બાંધેલું છે, કોઈની મનોકામના પૂર્ણ થાય તો નાળિયેરના તોરણ બાંધતા હોય છે ભક્તજનો. વાહ ભાઈ.